Audio Jungle.
Kutch live Asmita news ચેનલને લાઇક, કમેન્ટ, શેર.
તમારી સમસ્યા માટે અમને દિલગીરી છે. આગામી તારીખ પહેલી પંદર સુધી આડેસર માંગ રેલવેના નંબર એકસો ત્રેપન પાટાનું કામ હોવાથી આડેસરમાં એક પણ ડેમ્પાને બસ આવતી નથી. જેના કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તમારી આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે અમે શક્ય તમામ પ્રયાસો કરીશું. અમે રેલવે અને બસ સેવા ઓથોરિટીના ધ્યાન પર આ બાબત લાવીશું અને તેમને આ સમયગાળા દરમિયાન વૈકલ્પિક વ્યવસ્થા કરવા વિનંતી કરીશું. અમે જાણીએ છીએ કે આનાથી તમને ઘણી અગવડતા થશે, અને અમે તમને સહકાર આપવા માટે તૈયાર છીએ. જો તમારી પાસે કોઈ અન્ય પ્રશ્નો અથવા ચિંતાઓ હોય, તો કૃપા કરીને અમારો સંપર્ક કરો. આહિદ રિપોર્ટર આડે. તમારી સમસ્યા માટે અમને દિલગીરી છે. આગામી તારીખ પહેલી પંદર સુધી આડેસર માંગ રેલવેના નંબર એકસો ત્રેપન પાટાનું કામ હોવાથી આડેસરમાં એક પણ ડેમ્પાને બસ આવતી નથી. જેના કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તમારી આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે અમે શક્ય તમામ પ્રયાસો કરીશું. અમે રેલવે અને બસ સેવા ઓથોરિટીના ધ્યાન પર આ બાબત લાવીશું અને તેમને આ સમયગાળા દરમિયાન વૈકલ્પિક વ્યવસ્થા કરવા વિનંતી કરીશું. અમે જાણીએ છીએ કે આનાથી તમને ઘણી અગવડતા થશે, અને અમે તમને સહકાર આપવા માટે તૈયાર છીએ. જો તમારી પાસે કોઈ અન્ય પ્રશ્નો અથવા ચિંતાઓ હોય, તો કૃપા કરીને અમારો સંપર્ક કરો. આહિદ રિપોર્ટર આડે. તમારી સમસ્યા માટે અમને દિલગીરી છે. આગામી તારીખ પહેલી પંદર સુધી આડેસર માંગ રેલવેના નંબર એકસો ત્રેપન પાટાનું કામ હોવાથી આડેસરમાં એક પણ ડેમ્પાને બસ આવતી નથી. જેના કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તમારી આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે અમે શક્ય તમામ પ્રયાસો કરીશું.